આજરોજ તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ પોસ્ટ વિભાગને એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતા હોય તેની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સર્કલ દ્વારા એકસો સિત્તેર સ્થળો પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેના અનુસંધાનમાં કોસંબા સબ ડિવિઝન દ્વારા કોસંબા પોસ્ટ ઓફિસના વિસ્તારમાં મોટા મંદિર હોલ ખાતે પણ એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં લગભગ પચાસેક જેટલા ગામવાસીઓ તથા સ્ટાફ મિત્રો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. રક્તદાનની સાથે સાથે ડાક ચોપાલ તથા સીએલસી કેમ્પનું પણ આયોજન કરેલું હતું, જેમાં લોકો દ્વારા પોસ્ટ વિભાગની જુદી જુદી સ્કીમમાં પચાસથી વધુ ખાતા ખોલવામાં આવ્યા હતા અને લગભગ સોથી વધુ લોકોએ પોતાના આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક કરાવી અને એ સેવાનો પણ લાભ લીધો હતો. આભાર.